હાથવે હાથવે.
ફરક પડી ગયો છે હવે.
ઓય હેડજો થોડા છૂટા.
હે
હા, તો ફરક પડી ગયો છો.
ઓવે ઓવે
ઓવે
હરીભાઈ બોલી ચાલી માફ કરજો.
હા
બે
હે ભૂમતા કાકા, આ વાઘુજી મોકાનો ફાયદો ઉઠી ગયા.
હા હાસો હાસો,
ભાઈ, મારે તો કોઈ ના કહેવાય ને, તમારા ગામના છે એટલે.
ઓવે
ઇજ્જત કાઢી ગયા છે, ઇજ્જત કાઢી ગયા છે.
તાણ
હે ભૂપતજી, તમારે હેડવું છે કે પછી રોટલા ખાઈને?
હા, ના ના, મારે તો હેડવાનું જ છે તરત.
એ રોટલા ખાઈને જવાનું તમારે.
આઢું ના ના, સેટિંગ થાય એવું નહીં.
વાત સાચી છે, પણ છે ને રોટલા ખાઈને જ જવાનું છે તમને કહું.
ભૂમતા કાકા, હું જઉં હો.
હે બે એવું પોતું કરવું છે?
ઓવે મારે કોમ છે થોડું. ઓવે ઓવે
આઢું હું શું કહું છું ખબર છે?
હે હે
હું રોજ મારે રહેવા ના નહીં, તમારે સેવાય કરો તમને પંદર દાડા, પણ આ તમારા કુટુંબ વાળા ભાઈઓ રહ્યા ને, એમ ગમે ના ગમે.
ઓવે ઓવે હું સમજી ગયો.
હા, એટલે ઢોલો ઢોલાના મલક મોહારો
હારો વાત સાચી છે.
તાણે.
ના ના સાચી.
અને આટલું બીજું શું કહું છું, લાવજો પગ તમારો, લાવ આ પાટો છોડી દો હવે.
હે હારું કેમ? ના ના એ હાજુ હાજુ રહેવા દો.
ઓ અરે વાપરો મારી વાત, આ પાટો ઘણો ના હારો.
હે ઓવે
હવે તમને પંચોતેર ટકા ફેર પડી ગયો હશે, આ પાટો હું રાખવો છે?
હવે એ વાત સાચી છે, પણ આમાં કેવું છે ખબર છે કે તું દુખાવો થોડો થોડો છે.
હા, અરે આટો થોડો થોડો દુખાવો છે, તરત મટી જાહે.
હે
અને પાટો રહે ને તો જતા સમય પર લખો મારી જાહે.
એવું
ઓવે નોહો બ્લોક થઈ જાહે તાણે.
એવું એમ
લ્યા ખરેખર લકવો તો લ્યા તમારી બેન જીભે મારી ગયો હોત ને તો સારું હતું, અમાર કુટુંબ વાળાને શાંતિ થઈ જોત.
લ્યો આટો પગ નેતો કરી દો, ઊભા થાજો, ઊભા થો.
હે હજુ લાગે છે મારું બધું.
અરે ઊભા થો ને તમે, હવે હેડો.
હા
દેખ ને ફેર પડી ગયો.
હે
આ પેલો પાટો હોય એટલે તમને વેમ ના નીકળે કે મને મટી ગયું છે.
વાત સાચી છે.
અને હવે આ મટી ગયું.
દોડું
ના દોડવું નહીં, અને હેડવામાં માપ રાખજો.
હે
અને વાપરો ગરમ પાણી રોજ વહેલા જારી નાખવાનું.
હે
અત્યારે પાણી રેડજો પગ ઉપર.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ગરમ પાણી જેવું થાય ખબર છે, આજે નોહો બંધણી હોય એ બધી છૂટી થઈ જાય.
હે ઓવે ખુલી ગઈ.
હા લે બેહો બેહો.
ના ના હા હા
આટો હવે હું શું કહું છું ખબર છે, હું રજા માંગુ છું, મારે પેલો ચકરી ઘેર એકલો છે એટલે એના જોડે જવું પડશે.
હે આ તો વાત સાચી છે, પણ મારે રોટલો રોટલા ખાઈને તમે જો.
અરે આટો રોટલા ખાવાની સેટિંગ થાય જ નહીં, આ તો મોનતા એવી હતી એટલે મારે તાત્કાલિક ગોઠવવું પડ્યું.
બે તો સાચી વાત છે, પણ હવે મારા કુટુંબ વાળા નડીથી ખરેખર મારું મગજ જાય નાઠું એ દાડે છે ને એક એક ને છે ને વેણી વેણી મારું.
હા ના, આટું કોઈ મારવા નહીં, કુટુંબ વાળા છે તમારે.
હા મને માતાના એક એક ને હું છે ને પછાડી નાખો.
આઢો, આ તો એક વાત કહું, તમા તમારું કુટુંબ છે, કદાચ તમારી જગ્યાએ મારું કુટુંબ આવું હોય ને તો હું તો કહીએ બધાને રમાડી નાખ્યા હોય.
હે મને ખબર છે તો આવશે, વારો આવશે. મારે તો આપણો એક જ નહીં છોડું હું.
ના છોડોય, કાયદેસર ના છોડોય.
ના છોડું.
ઘેર આયા મહેમાનનું કોઈ અપમાન કરે ને એને છોડાય નહીં.
હે
કેમ કે આ માણસો તમારા બધા ઓમ રેડી છે હો પાછા, પણ એ ઓમ ફાટ પડાવે છે આપણા બેન સંબંધ વચ્ચે.
મારી વાત સાંભળો, પહેલા તો છે ને ઓકા મુઠાને જ પાડો, એના દોત જ પાડવાથી મારે હવે.
આટો
અને પછી આ હાર્યો કાઢ્યો.
અરે કોઈ નહીં પાડવા, હું હવે હેડું છું, તમે આ વાતો બંધ કરજો. શું કીધું? હું થયું વળી? હું થયું? અરે આટું રોશો નહીં. યાદ તમારી અમને આવશે, અંતર અમારા સુનારે.
એ એ મહિનાનું ગીત છે એ.
એવું આટું આ તો મેં છોકરાના મોબાઈલમાં વાપર્યું હતું એટલે.
મહિનાનું છે, ના ગભરાય.
હારું હારું, લે હાડો હેડું તારો આટો આવજો હો. અરે ઉભા થો. તમે હવે મોસામ ના બેસી રહો, મહેરબાની કરી ફર ફર કરો. શું કીધું? આમ રોશો નહીં. હવે રોતા ને મારી શોગન હો તમે.
હા
લે હાડું હો, હું આવજો. બસ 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 આટું બસ સોનાર હો. એ આવજો. લે આટું આવજો.
એ સોના રાજે,
એ પછી આવે લ્યા.
હે સોના રે કે પછી ઘૂમડી નાખું? હે
નાનો નહીં, નાનો નહીં.
હે ડાબડી મુડા, આ તારી બુદ્ધિ ની બુદ્ધિ એ સોકર મત જેવી જ છે.
કેમ
અલ્યા તને જાણી મગજ આવશે રે.
કેમ હરીભાઈ, કેમ હરીભા?
હે તમે બે આદુ ભેગા થો એટલે કુટુંબ વાળાની ખોદણી કરવાની એમ ને?
હે એટલે તમે જોઈ રહ્યા હતા એમ ને?
હા, બધું વાપરતો તો ઉભો ઉભો.
એવું કુટુંબ વાળાને તો વખો
લે મને મહિના, મને મહિના પેલા ઓકા મુઢાને આ નરિયાને લે મહિના.
તું ટૂંપો ખાઈને મરી જા ચોક ધામ. મારા શું કા ગુનો કરાવે છે?
ખરેખર ભૂમતા કાકા, આ તમારો આઢું છે ને થોડો મહેમાન પાડો છે, નક્કી આ રમાડી નાખું, રમાડી નાખું.
હે
શું છે? હા,
એમ ના કહેવાય.
હમણાં મુઢાને બધા બહાર પડ્યા છે, હમણાં વેણવા પડશે હમણાં. ઓહો,
એમ કહેવો નહીં
એટલે સે શું ચમ આટલા બધા કાળા થો તમે?
જો કાયા છો તું, મારે પગ અકડી ગયો તો.
હા, રી સડી છે, રી ઉતારવી છે? હા, વાપરો, હાલે જ બધી તમારી રી ઉતરી જાય. પૈસા લાવો મારા, અગિયારસો રૂપિયા લાવો.
હે
દોત ના કાઢ, દોત ના કાઢ.
અરે ભાઈ, ખરેખર તમારું ઊંધું જેવું લાગે.
મોહો ગમે એવો લાગતો, મને ખબર છે મારું મોઢું ગીદડ જેવું છે, બરાબર?
શી શી ગયું?
એટલે કુણીએ ગોળ ના સોગાય મને. લે પૈસા લાય, અગિયારસો રૂપિયા લાય. હેડ.
અરે ભાઈ, વાત સાચી છે, પણ મૂળ મૂળ તમારો કોણ પાડોશી?
એટલે દશમન દશમન પાડોશી છે નો, આ તો હું મૂર્ખો છું તે તારી રાત દાડો સેવા કરી ગયો. પૈસા લાય હેડ.
નહીં પૈસા નહીં યાર.
ચમ નહીં? એટલે લે હમણાં હમણાં ફૂમતા કાકા, ખરેખર બધો પાવર હમણાં ઉતારી નાખ્યો. હા, રમાડી નાખ્યો હમણાં.
ગુજરાતી અરે પૈસા નહીં ભાઈ, પૈસા નહીં,
અગિયારસો રૂપિયા લાવો. ભિખારી પૈસા લાય, ભિખારી પૈસા લાય મારા.
પૈસા નહીં યાર. ભિખારી ક્યાંય નહીં,
ફૂમતા કાકા, પૈસા આલવા છે કે નહીં આલવા?
પૈસા નહીં,
પૈસા લાવો.
પૈસા નહીં, પૈસા નહીં.
પૈસા નહીં એમ? બરોબર. ઓય,
શું છે?
નોખો કરી નાખું તારો પગ, નોખો કરી નાખું.
ના ના, આલુ આલુ ઉજીના લઈને
બોલ. અરે એક બાજુ મેં તારી મદદ કરી છે, પેલો હોકા મુઢો તને રિક્ષામાં નતો બેહાડતો એટલે મેં તને અગિયારસો રૂપિયા આલ્યા, અને હવે ઘેર આવીને તું મને જ હોમો પડે છે. લ્યા પૈસા કાઢ.
વાત પૈસા ચોકથી ઉછીના લઈને આલું બસ. આ મિલ દેજો તમે લાવજો.
અલ્યા એ શું જીવન જીવી છે તું? અગિયારસો રૂપિયા જેવું તારા ઘરમાં નહીં? હે વાભર મારી વાત, હું કમ્પ્લીટ કલાક પછી મારા અગિયારસો રૂપિયા લેવા આવ્યો.
નહીં,
જો તે મને પૈસા ના આલ્યા તો ખરેખર તારો પગ વાઢી નાખું હું. હા,
આજો આજો બસ. આ મેલ દેજો, એ આવજો. એમ ના લેવરાય હથિયાર, ભયા ભયા હથિયાર ના લેવરાય.
કલાક પછી પૈસા જોઈ મારે.
હારું જા, હારું હેડ. હવે મારું બેટું અગિયારસો રૂપિયા ચોથી આમાં કોક તો વળ કરવો જ પડશે હવે.
ખેગારજી, શું કરી રહ્યા છો?
હવ બાસ્કુજી, અલા ભાઈ રોડો ભાગો.
રોડા ભાગો છે એમ?
હા હા,
હે ખેગારજી, મારે છે ને તમારા જોડે થોડો અનુભવ લેવો છે.
અનુભવ હનો વળી
ઓવે, તમે કોઈ દાડ જેલમાં જેલા?
જેલમાં?
ઓવે,
ના બાસ્કુજી, તમારું કામ હતું?
થોડું કોમ છે, મારે અનુભવ લેવો છે.
શું કામ હતું કહો? જેલનો અનુભવ?
ઓવે, જેલમાં ખાવાનું કેવું હોય ને રહેવાનું કેવું હોય કેજો.
હવે બાસ્કુજી, હું તો જેલમાં કોઈ દાડો નહીં ગયો, પણ મારો એક ભાઈબંધ છે ને, એ જેલમાં એક મહિનો રહીને આવ્યો હતો અને એને મને વાત કરી હતી. બાસ્કુજી, ખાવાની તો તમને હું વાત કરું, શીરો આવે ખાવામાં, પણ જેવો જો તમે ગરમ ગરમ શીરો ના ખાધો તો પછી તમે શેણી લઈને બેહો ને શેણી, તોય ના ઉખડે.
પણ ગરમ ને ગરમ ખાઈ જતો, ગરમ ને ગરમ ખાઈ જતો ચમ?
હા, તોય ના ખાઈ કો. એ શીરો ગુંદ જેવો હોય છે. આ રોટલી રોટલી કેવી હોય ખબર તમને?
પણ
ચોબડા જેવી, ખેંચો ને તોય ના તૂટે.
એટલે શીરો ને રોટલી ચાલે
ના ડાલે આવે, પણ ડાલ કેવી હોય? હા, પોણી જેવી. એમ તો ભાતે આવી, પણ ભાત કેવા હોય? કંટોળિયા.
એવું છે એમ?
તો પછી હા,
હે ખેગારજી, કોકના હાથ પગ ભાજી નાખ તો કેટલી સજા પડે આપણે?
હાથ પગમાં, હાથ પગમાં તો પથ્થી દસ વરસ કોણ.
હા, પાંચ થી દસ વર એમ?
હા,
અને ભૂલમાં કદાચ માથામાં દેવરાઈ જાય તો?
એ તો બાસ્કુજી આજીવને પડે હો, એમાં નક્કી ના કહેવાય ભાઈ.
એવું છે એમ ને?
પણ બાસ્કુજી, મને એક વાત સમજાતી નહીં કે તમે આવી વાતો ચમ કરો એટલે મને
મારે એક જણાના હાથ પગ ભાગવા છે,
કુનાવળી
આપણા ગામનો જ છે.
આપણા ગામનો કોણ?
ઓવે, ઓકા મુઠો.
વાઘુજી.
ઓવે,
પણ ઈવને તમારું શું બગાડ્યું?
એને મારું નહીં, આખા ગામનું બગાડ્યું છે.
અમારું તો કોઈ બગાડ્યું નહીં, તમે શું નડાઈ રહ્યા?
તમારું હારું શું કર્યું એને કહેજો, શું હારું કર્યું તમારું?
હા, પણ આપણા ચો ભાઈ ઈવનની જરૂર છે કેજો, આપણે મને મોઢું કરવા બોલાવા?
હવે મોમાના મંદિરે હીરો મને રિક્ષામાં નતો બિહાર તો ખબર છે ને?
એ તો અમને નતા બેહારતા, અમને રીસડી ગઈ, અમે માથે લીધું
ફાહેન રહીને મારો સકડો લેવરાવ્યો, એને આબરૂ લેવરાવરાઈ મારી.
એટલે તમે ઈવન મારી અને જેલમાં જતા રહો એમ ને?
ઓવે,
એટલે તમારે જીવતે નરકમાં જવું છે એમ ને?
ભલે નરકમાં જવું પડે પણ એને મારવો છે મારે.
હવે બાસ્કુજી, મારી વાત સાંભળો, આવા ખોટા વિચારો ના કરો ને મજૂરી કરવાનું જોર રાખો લે.
ખેગારજી મજૂરી તો કરે છે, પણ એક દોના એના હાથ ભાગવા છે, એટલે હાથ ભાજી જાય એટલે રિક્ષા ચલાવશે નહીં અને ગામમાં એના નામની માથાકૂટ હેઠી જ પડે.
હમ હમ એટલે તમે મારી વાત સાંભળો, તમે વાઘુજીના હાથ પગ ભાજીને જેલમાં જાઓ તો તમારા છોકરાનું શું થાય લે? કોણ ધણી થાય એવાનું?
તો તો પછી મારે એના જોડે બદલો ચેવી રીતે લેવાનો?
એટલે રાખડી પડશે. હવે બાસ્કુજી, તમાર વાઘુજીથી બદલો જ લેવાનો તો હાથ પગ નહીં ભાગવા.
હોવે, તો
મારી વાત સાંભળો, વાઘુજીનો હાલ આધાર કો કે એવાનો સહારો કો, રિક્ષા ઈવાની. એટલે તમારે જે કરવું હોય ને એ રિક્ષા કરો, પણ હાથ પગ ભાગવાની વાત ભૂલી જાજો ને માતાની શોખન જેલમાં જાઓ ને તો પસ્તાઈ પસ્તાઈ મરી જાઓ તમે.
હવે રિક્ષા તો શું કરવું?
એ તમારે વિચારવાનું હવે.
ખેગારજી, હું ગમે તે વિચાર્યો પણ રિક્ષા તો નહીં રહેવા દઉં એની.
હા હા હા, તમે તાર ભાજી નાખજો, હળગાઈ મેલજો, ગમે તે કરજો, પણ આ વાત વચ્ચે ના લાવતા.
બે દાડા મેં એની રિક્ષા જોવા નહીં મળે તાણ ગામમાં.
બરોબર છે.
ધાજંગ તંગ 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 ધાજંગ તંગ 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 ધાજંગ તંગ ધાજંગ તંગ. એક ઢોલ વાળાને હંગાત લેવો તો ને એટલે મડકી લેતા લેતા જતે ફાવે.
અરે મગજ ના ખાતો, મગજ ના ખાતો, મારું મારું સટકી ગયેલું છે.
હવે તારું મગજ મારે ચો ખાવાની જરૂર છે, અમે કૂતરા ખાઈ ગયેલા છે. ઉલાડ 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 ઉલાડ.
હજુ ઓળખતો નહીં મને, ઓળખતો નહીં.
હમણાં પગ ઉપર હમણાં પાટું મેલ્યો ને તો હમણાં ડાબડી મુઢા હમણાં હાવ ભઈદા હે હમણાં. ઓવે એક તો વળી પેલા મોમાના મંદિર થી રિક્ષા લાવી તો કેતો નહીં.
હે તો મારે તો ભાઈ એક દોનો ખાલી મારો પગ ખાલી હાથો થવા દે અને પછી જો જો તને ભમાવું છું એ પછી જોતું ખાલી.
એવું એમ તો તો હાજો થાય એની ઘડી બીજો પાછો ભગાવો છે એમ ને.
હા હવે તાકાત બારની વાત છે વાલા.
હવે ડાબડી મુઢા તું અત્યારે જતો રે, આ તો હું ઘેર હેડ્યો છું ને એટલે તારા નસીબ છે. કદાચ થઈને તો બજાર હોમાં હેડ્યો હોત ને તો તને રિક્ષા નાસીને જો હાઈવે ઉપર નાસીને આવતો રોત.
હે બસ હવે બસ, ઘેર જતો રહે તું તારે. અગિયારસો રૂપિયાની વર્ધી મારી દે એટલે હવે છે ને દારૂ પીને હુઈ જાય જા કે
દારૂ પીને નહીં ઊંઘવાનું, ખેતરમાં કોમ છે, રિક્ષા ઘેર પડી રાખવાની મારે.
ખેતરમાં જવાનું છે, ખેતરમાં પીને હુઈ જાય જા.
હોવે
હેટ નીકળ. વાત કરું છું
અરે વધારે બોલે છે હવે.
તું ઉપર હવે, ઉપર હવે હેટ. કમાવો પડશે અમને ખાલી ખોટો. અમને
એટલે જોન કોમેડી કર્યા વગર હોય છે.
કોમેડી નહીં વાલા, નવરી રી છે. ઓય
મને ચોય રી દેખાતી નહીં, તમારું મોટું કાર્ટૂન જેવું જ લાગે. જોન હોય છે તાણી.
ઉલાડ
હા ઉલાડી દે, ઉલાડી દે, તારામાં તાકાત હોય તો ઉલાડ ઉલાડ ઉલાડ. જાન ભાઈ
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, સમય આવશે તો
તારો સમય તો આવશે, મોહણમ જાય તાણી.
તારી વાત કરું છું.
ઓય.
ઓહ તારી ડાબડી, મોમાના મંદિરે મફુજી અને બધાને ભાળી અને બહુ ગરમી કરતા હતા એમ ને? હવે આઈ જાય ખબર પાડું.
ગરમી તો તે હજુ મારી જોઈ જ નહીં, તને કહું હું.
હા તે આઈ જાય, એકી થાપે દોત ના પાડી નાખું કેજે.
હવે મારા ચોપડ બાત કહું, એક દોનનો ખાલી હારો મારો પગ હારો થવા દે, પછી આ ગામમાંથી મારે બે જણાને ભમાવાના છે.
બે જણાને ભમાવાના છે એમ ને?
હવે
હા, એમાં એક તો હું હશું જ, બીજો ચિયો છે?
તું નહીં, તું નહીં, અને વધારે ટણી કરે નહીં નક્ષા ની આ લિસ્ટમાં તું આવી જાય અને તને ભમાવા પડશે.
ભલે હું તારા લિસ્ટમાં આવી જતો, પણ એ બે જણા ચિયા છે કે હેડ.
હે તું મારે તો પણ એક તો હરિયો બરાબર છે, અને એક પેલો ઓકા મુઠો, એ બે જણાને ભમાવાના છે મારે.
ઓકા મોટો તો બરોબર છે, પણ હરીએ તો તને મોમાના મંદિરે અગિયારસો રૂપિયા આલ્યા હતા અને તારી આબરૂ રાખી હતી.
અગિયારસો રૂપિયા આલીને ટણી કરી ગયો છે અને ઓછી લઈને મારો પગ કપાયો હતો. પગ કેવી રીતના કપાય ને એ હવે હું વતાડ્યો એને.
એ તો બરોબર છે, પણ હાલ આ બાજુ કને ભમાવા હેડ્યા કેજો.
એમાં કા ભમાવા તોય જતો નથી. ખેગારજીને પાસે અગિયારસો રૂપિયા ઉછીને લેવા જાઉં છું, પેલા હરિયાના હાલવા છે એટલે.
ચમ ભૂમતા કાકા, તમારે ખેગારજીના ઘેરે નહીં જાવું અને હરિયાણા સાઈડમાં મેલ્યો.
હે હે
અગિયારસો રૂપિયા હું તમને આલું.
એવું
હા, પણ તમારે એક કામ કરવું પડશે મારું.
શું?
આપણે બે જણા ભેગા થઈ અને હોકા મુઠાને ભમાવશે.
હે એટલે આ તમે મસ્કરી કરો છો? મસ્કરી કરતા હોય ને તો સુખ શાંતિ નીકળો હતો, મગજ ખાવાની મારું.
ભૂમતા કાકા, મશ્કરી નહીં કરતો, આ તો હું એકલો પડું છું ને કે હાલ ભમાઈ નાખું હોકા મુઠાન.
એ બાકી એમ ભમાવાની વાત કરશો ને તમને કહું હું, આપણે ત્રણ જણા એકતા કરીને ઓકા મુઠાને ભાગવા જાય, તમને ખબર છે?
હોવે
એ દાડે નાહી ગયા હતા અને આજ વળી પાછો તમારે ભેળો આવું એટલે વળી નાહી જાવ તમારે.
ભૂમતા કાકા, આ વખત નાહવાનો વારો નહીં આવે.
કેમ નહીં આવે?
એલાર છે ને મારા મગજમાં એક જોરદાર આઈડિયા આવી છે અને આઈડિયાથી કોમ લેવાનું છે.
બાકી તમારા પાસે ગમે તે આઈડિયા હોય ને તમને કહું હું, પણ આ વખત ના થાય ને તો ઘેર આવીને તમારા હાથ પગ ભાજી નાખશો હું. હાથા નહીં રાખું.
પણ પહેલા મારી આઈડિયા તો અભળો, તો મને ગમે તો મારો સાથ આલજો.
શું છે શું છે પણ આઈડિયા? એવું એમ આઈડિયા તો સારી છે.
કેવી છે આઈડિયા કો પહેલા? તો કાલ હોજે તૈયાર થઈ જાજો.
હવે કાલે હોજે નહીં, મારે તો પેલો અત્યારે તો ખેતરમાં જશો બરાબર છે, એટલે અત્યારે જ ઉઠાઈ લ્યો.
બરોબર, સમયનો લાભ લઈ લઈએ.
હા હા બરાબર છે, પણ મારે તો પેલો અગિયારસો રૂપિયા આલો તમે.
હેડો, એ ઘેર પડ્યા છે.
એવું છે?
હવે અગિયારસો રૂપિયા ઘેરથી આલુ. હેડો ભૂમતા કાકા, તમે ઓય ઉભા રહો, હું હાલ અગિયારસો રૂપિયા લઈને આવું.
હે હાલ હાલ જલ્દી જો. કઈ આજ તમારી પથારી ફેરવી નાખું હવે તો જાય. તારો એવો પ્લાન કર્યો છે ને કે તારી પથારી ફરી જાય આમાં તો. હા જલ્દી હેડજો.
આયો આયો,
લે હા મોટા પર થોડું હરિયાણી હેડો.
ઓવે લ્યો ભૂમતા કાકા, ફટાફટ તમે પૈસા આલીને આવો.
હે
હેડો.
હા હા એટલે તો લે હરિયા ખાયા. અરે માય કાંગલી
પોપટ કો પોપટ.
પોપટ નાખાય નાખાય.
અલ્યા ભાઈ, અમે તમારા શું ગુના કર્યા છે? ન પાડતે શીખવાડો છો લ્યા? હે ના હમણાં ઉભા બૈડા પાવડો છોડ્યો હમણાં.
એ તો પેલી દારૂ પી એ દારૂ પીને બેઠો છે ને એની વાત કરે છે.
એ બધું જવા દો, પૈસા લાવો હેડો, મારા પૈસા લાવો.
હે
શું છે?
પૈસા
શું શું આમ શું હતું?
કશું નહીં
હા
ભાઈ, પટી ગયો હવે.
પટી ગયું
એ એ ગરમી ની હવે, ગરમી ની પથ્થર ના છે વાગડી હતી, સુખ શાંતિ મેં કાઢી લીધી છે, બરાબર છે.
એટલે ચમ શું કરી લેવું?
હવે ઉપડો હટો ક્યાં તો
ભૂમતા કાકા એક સાચી વાત કહું, માર કાકો મને કહેતા કે બેટા હરી, આખા ગામમાં એક હારો માણસ હોય એનો ગામનું નામ અધેર લાવે, અને આખા ગામમાં એક ખરાબ માણસ હોય એનો ગામનું નામ ડુબાડે, અને એનો ખરાબ માણસ તું છે ડાબડી મુઢા.
શું હે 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 એ એ ઉપાડ ઉપાડ હેડ ના કાઢ ના કાઢ
બસ
એ નાકર ને કમણે આ પાટા પડ્યો ની
કેમ શું થાય આ પાટાથી? હા આ પાટાથી શું થાય?
મેલ દેવા પડશે એમ
લે બસ
મજા આવશે આમાં, બીજું શું. ના કાઢ હવે હેડ, પૈસા મળી જાય તારા તને જ ના કાઢ.
એટલે હાય હાય, હા ખબર છે મને.
અલ્યા ઉપર
મારે ખેતરમાં પાણી વળ્યું છે, નક્કી આ ડાબડી મુઢાનો પાવર હમણાં હાલ ઉતારી નાખો હું હમણાં.
અમે તારી તાકાત નહીં બોલજે હવે.
ફૂમતા કાકા,
હે
આ કરો લે. હટ હટ હટ. ઓ ભાઈ મારી વાત, હથિયાર તો બધાના હાથમાં હોય, પણ જે જીગર હોય ને જીગર, એ તારા ફાર નહીં લ્યા.
मर्द उसे लेकर पैदा होता है और पैसे हमारे पास
અલ્યા જાચું હોય હેચું હોય, બૈરન માર ગાડામાં તૂટી ગયા હોય એના શું અડતા હશે કોઈ?
ફૂમતા કાકા, એને નહીં ભમાવો.
કમાવો ને
હરિયો હાલ ખેતરમાં જાય છે ને, હાલ સમય સારો છે આપણા માટે. હેડો.
યાર
એ ફૂમતા કાકા, તમારા મગજ છે કે નહીં?
કેમ
રિક્ષા હાલ ચાલુ ના કરો.
કેમ
રિક્ષા ચાલુ થાય ને તો આટલા અવાજ અભળાઈ જાહે.
હા ખબર પડી જાય નહીં.
અને અમે ચાવી વગર છે રિક્ષા ચાલુ થાય?
એ એ બધું તમે ટેન્શન લેવો ની, ઓની રિક્ષા છે ને ડાયરેક્ટ છે, મને ખબર છે.
ડાયરેક્ટ છે તો તો મેળ આવી ગયો.
આચેલી છે મેં.
લ્યો,
હું હેડ ધક્કો મારો. બસ બસ
ઓઠે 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 ઓઠે.
હે આજો ભાઈ. હાય હે
હે ફૂમતા કાકા, આ રિક્ષા કેટલા આપણે મિલ્યા છે કેજો.
અરે રિક્ષા એવી જગ્યાએ ચોક મિલવી છે ને, આ ઓકા મુઠાને કોઈ દાડો આખી જિંદગી હાથમાં ના આવે એમ.
હે ફૂમતા કાકા, ચો કુંડા કુવામ નાખવી છે?
હે પણ તું ચો ગોતવો
ઉમદાકા, એક કામ કરો, અંબાજી લઈ રહો, ત્રિસોળિયા ઘાટમાંથી ડાયરેક્ટ ખૈમો નાખી દો.
હે શું અંબાજી ચોકાય? ચીસુડિયા ઘાટની તો વાત સાચી છે, પણ હવે કેવું છે ખબર છે? ચીસુડિયા ઘાટ છે ને હરખો કરી નાખ્યો છે, એટલે હવે ના મેળ આવે.
તો આબુ લઈ રહો.
આબુ સડે ના રિક્ષા યાર, તમે શું મૂર્ખા જેવી વાત કરો છો?
ઉમતા કા, એ બાત ઘણી ખૈયો છે અને એકણ ખૈમો નાખશે ને તો વાઘુજી ગયડા થઈને મરી જાય ને તો આ રિક્ષા હાથમાં નહીં આવે.
હે હા, એ વાત સાચી હો મારે બધું. અને આપણે તો કોઈ ઠેઠ ચડાવી છે રિક્ષા?
હા, બે જણા થઈને ધક્કો મારી દે હતા ખૈમો.
બરાબર બરાબર. હવે ગોચ હોકા મુઠા, હવે રિક્ષા ગોચ. લે હડો.
ફટાફટ ચાલુ કરો.
હા, બે તો હડો તમે.
ઉમતા કા, કોઈ આવે ના.
હા, કોને એક તો ચાલુ નહીં થાય ને પાછી હાથી. જો તમે ધક્કો મારજો, ધક્કો મારો, હડો. જાજે જલ્દી. હા, જલ્દી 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 બેસો.
હા, મારું પોંથો પાટણ, હા.